બકરી ઈદના પર્વને લઈ પ્રતિબંધિત પશુઓની કુરબાની કે ગૌવંશની કતલ કરી તો ભરૂચ જિલ્લા પોલીસ કડક કાર્યવાહી કરશે તેવી તાકીદ કરાઈ છે. ભરૂચ જિલ્લામાં બકરી ઈદના તહેવારે પોલીસે પ્રતિબંધિત પશુઓ કે ગૌવંશની કતલ નહીં કરવા સૂચના જારી કરી છે. જિલ્લા પોલીસ સતત ફૂટ પેટ્રોલિંગ, બંદોબસ્ત અને વોચ રાખી રહીને સોશિયલ મીડિયા ઉપર પણ પોલીસ મોનિટરિંગ કરી રહી છે. જિલ્લા પોલીસે ભરૂચમાં કોમી સંવાદિતા અને એખલાસ બની રહે તે માટે શાંતિ સમિતિઓની બેઠકો પણ યોજી બંને સમુદાયના આગેવાનોને કાયદો વ્યવસ્થા જળવાઈ રહેવા માર્ગદર્શન આપ્યું છે. આમ છતાં કોઈ પણ વ્યક્તિ કે લોકો બકરી ઈદના તહેવારે પ્રતિબંધિત પશુઓની કુરબાની આપશે તો પોલીસ તેમને છોડશે નહીં, સખતમાં સખત કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. ભરૂચ જિલ્લા પોલીસે એક વર્ષમાં પશુ સંરક્ષણ અધિનિયમ અને ઘાતકીપણા હેઠળ એકસો ને એકોતેર આરોપીઓની ધરપકડ કરી છે, જેમાં અડસઠ ગુના દાખલ કરી સાતસો ને સાત જેટલા પશુઓને કતલ થતા બચાવી લીધા છે. તો પશુઓને કતલ કરવાના ઈરાદે લઈ જતા રૂપિયા એક પોઈન્ટ પિસ્તાલીસ કરોડના ચોપન વાહનો પણ જપ્ત કર્યા છે. કાયદા વિરુદ્ધનું કૃત્ય કરી ધાર્મિક લાગણી દુભાવનાર સામે સખત કાર્યવાહી કરવા જિલ્લા પોલીસ રાઉન્ડ the clock વોચમાં હોવાની ટકોર પણ કરાઈ છે.